મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં મેઘતાંડવ, આગામી ચાર દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. જાણો કયા જિલ્લામાં છે રેડ અને ઓરેન્જ એલર્ટ. જી હા મિત્રો, હવામાન વિભાગની નવી આગાહી મુજબ ગુજરાતના વરસાદનો આગામી રાઉન્ડ વધુ તીવ્ર બની શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. જી હા મિત્રો, આવતીકાલે ચાર સપ્ટેમ્બર નર્મદા અને તાપી જિલ્લામાં અત્યંત ભારે વરસાદની શક્યતા હોવાથી રેડ એલર્ટ જાહેર કરાયું છે. આ ઉપરાંત વલસાડ, નવસારી, ડાંગ, સુરત, ભરૂચ અને છોટાઉદેપુરમાં અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને આણંદ અને ખેડા, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. વાત કરીએ તો પાંચ સપ્ટેમ્બરના રોજ રાજ્યમાં અઠ્યાવીસ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જેમાં સુરત, તાપી, નવસારી અને વલસાડ માટે રેડ એલર્ટ, જ્યારે અમરેલી, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠામાં યલો એલર્ટની શક્યતા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.